Ahmedabad Bagodara હાઈવે પર મોડી રાત્રે પડેલા વરસાદ બાદ હાઈવે પર ખાડાઓ પડતા વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. અમદાવાદ રાજકોટ હાઈવે પર પડેલા ખાડાઓનું સમારકામ ચાલુ છે, ત્યારે સાઈડમાં આવેલા સર્વિસ રોડ પર પણ વરસાદને કારણે ખાડા પડી ગયા, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સ્થિતિના કારણે ટ્રાફિકની ત્રણ કિલોમીટર લાંબી લાઇન લાગી હતી.
રોડ રસ્તાની વાત કરીએ તો આ અમારા સર્વિસ રોડ જે બનાવ્યો છે તેના ઉપર કાલે વરસાદ પડવાથી જ્યાં ને ત્યાં ખાડા પડી ગયા છે, ગાડીઓ ખોટવાય છે. એના હિસાબે પારાવાર તંગી અને મુશ્કેલીઓ વધી છે. તો સરકારશ્રીને અમે એવી રજૂઆત કરીએ છીએ કે રોડનું સમારકામ વહેલી તકે થાય, પાણીનો નિકાલ નથી અને હજુ સુધી રોડ રસ્તા બન્યા અને ટૂંક સમયના ગાળામાં ગાબડા પડી જવાથી જ્યાં ને ત્યાં પાણીને ખાબોચિયા ભરાય છે, જેનાથી બીમારીઓ પણ વધે છે. એના હિસાબે આ રોડ રસ્તા વિશે અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે આનું કંઈક સારા ઓલામાં કામ થાય, સમારકામ થાય.
બગોદરા હાઈવે ઉપર મારી દુકાન આવેલી છે, હું પોતે વિકલાંગ છું. એસબીઆઈની બાજુમાં સર્વિસ રોડ હમણાં જ બનેલો છે, પણ મોટા મોટા મસ્ત મોટા ગાબડા પડી ગયા છે કે ફોર વ્હીલો, બાઇકોવાળા જીવના જોખમે અહીંયાથી નીકળે છે. પહેલાં રસ્તો આસાનીથી ક્રોસ થતો હતો, હવે પુલના છેડો પાર કરીને ત્રણ કિલોમીટર ફરીને આવવું પડે છે. અને અહીંયાથી Ahmedabad જવાનો ચાલીસ પચાસ કિલોમીટરનો રન છે, તો હજુ નવો રસ્તો બન્યો છે, તો આટલી જલ્દી આ રસ્તો તૂટી જવાનું કારણ એ કંઈ સમજાતું નથી ને વહેલી તકે આનું નિવારણ આવે.
જી સાહેબ, અમે આવી છીએ રાજકોટથી અને રાજકોટથી અહીંયા સુધી પહોંચવામાં અમારે બે કલાક વહી ગયો, ઓછામાં ઓછી અઢી કલાક વહી ગઈ છે. બગોદર એટલો ટ્રાફિક છે, ટોલ નાકે ત્યાં પુલ બને છે એના માટે પણ ફૂલ ટ્રાફિક છે. અને અહીંયા જે બગોદરાનું અમારે સુરત જવું છે તો ત્યાં પણ ફૂલ ટ્રાફિક છે અને ખાડા બહુ છે સાહેબ. અહીં આખી ગાડી અંદર વહી ગઈ ખાડામાં. કોન્ટ્રાક્ટરનો જ વાત કહેવાય ને સાહેબ, આ કામ નો ચાલે બે બરોબર, આમાં અમારે ગાડીઓ કેવી રીતના ચલાવી?
અહીંયા આ રસ્તો હજી એક મહિના પહેલાં બનેલ છે અને એટલા વરસાદના લીધે એટલા મોટા ખાડા પડી ગયા છે કે દરેક વાહનો ફસાય છે. ગામનાને આવવા જવામાં અવર જવરમાં મુશ્કેલી પડે છે. અહીંયા સ્ટેટ બેંકને એવું છે એટલે લોકોને આવ જવું અહીંયા થતું હોય છે પણ આવી શકતા નથી અને હાઈવે પર આવતા જતા વાહનો ફસાય છે. નેશનલ હાઈવેની આ કામગીરી કોન્ટ્રાક્ટરે બહુ વ્યાજબી કરેલ છે નહીં અને કામ પૂરતું કરેલ સરખું નથી. વારંવાર માંગણી કરવા છતાં રોડનું આ કોઈ નિકાલ આવતો નથી, કોઈ જોવા આવતું નથી કે કોઈ ધ્યાન એટલું આપતું નથી.
અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં મોડી રાતે ધોધમાર વરસાદ પડતા બગોદરા હાઈવે પર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ત્યારે બે દ્રશ્યો આપણે બતાવશું કે અમદાવાદ રાજકોટ હાઈવે પર જે બગોદરા ગામ આવેલું છે ત્યાં સર્વિસ રોડ ઉપર મસ્ત મોટા ખાડા પડી જતા જેના કારણે પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. પાણી ભરાતા અહીંયા વાહન ચાલકો જે છે તે ખોટકાવાય છે. આપણે તસવીરમાં જોઈશું કે એક વાહન જે ટ્રક છે તે અહીંયા બંધ પડ્યો છે અને અન્ય વાહન ચાલકો છે તે એની લાઇનમાં ટ્રાફિક જામમાં અટવાણા છે. અહીંયા વારંવાર જે વાહનો છે તે અટવાય છે, ટ્રાફિક જામ થાય છે અને લોકોને પારાવાર હાલાકી પડે છે. જો નાની કારની વાત કરીએ તો નાની જે વાહન ચાલકો જે છે નાના, તેમના અહીંયા બમ્પરો જે છે તે અડી જાય છે અને તેના કારણે એમને નુકસાન થાય છે. જો અમદાવાદ બગોદરા હાઈવેની વાત કરીએ તો અમદાવાદથી બગોદરા હાઈવે ચાલીસ કિલોમીટરનો જે રૂટ છે તેની ઉપર અનેક ગામડાઓ પર પુલો બનાવવામાં આવ્યો છે. જેમાં ભમાસરા ગામની વાત કરીએ, કેરાળા ગામની વાત કરીએ તો અહીં